બોટાદ SOG પોલીસે બરવાળામાંથી બે શખ્સોને એમ્બરગ્રીસ સાથે ઝડપી પાડ્યા. ત્યારે જો વાત કરીએ તો સાત ગ્રામ પાંચસો સાહીઠ મિલીગ્રામ એમ્બરગ્રીસ સહિત રૂપિયા એક લાખ ઇઠ્યોતેર હજાર ચારસો નો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ત્યારે બોટાદ SOG પોલીસે બરવાળામાંથી બે શખ્સોને પ્રતિબંધિત એમ્બરગ્રીસ સાથે ઝડપી પાડ્યા છે. ત્યારે એમ્બરગ્રીસ વેલ માછલીની ઉલટી તરીકે ઓળખાય છે અને તેની આંતરરાષ્ટ્રીય બજારમાં ઊંચી કિંમત હોય છે. ત્યારે ઝડપાયેલા આરોપીઓમાં બરવાળાના શાંતિવન સોસાયટીમાં રહેતા હુસેન મહેબૂબ પૂજાણી અને ખારા વિસ્તારના પ્રવીણ ધનજી વીરગામાનો સમાવેશ થાય છે. ત્યારે બોટાદ SOG પીઆઈ એમ જી જાડેજા અને તેમની ટીમને બાતમીના આધારે બરવાળા વલભીપુર રોડ ઉપરથી આ બંને શખ્સોને ઝડપી પડ્યા હતા. ત્યારે તેમની પાસેથી સાત ગ્રામ પાંચસો સાહીઠ મિલીગ્રામ એમ્બરગ્રીસ મળી આવી હતી, જેની બજાર કિંમત આશરે રૂપિયા એક લાખ તેર હજાર ચારસો આંકવામાં આવી રહી છે. ત્યારે એમ્બરગ્રીસ ઉપરાંત પોલીસે મોટરસાયકલ એક રૂપિયા પચીસ હજાર, મોબાઈલ બે રૂપિયા ચાલીસ હજાર એમ મળીને કુલ એક લાખ ઇઠ્યોતેર હજાર ચારસો નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આ સમગ્ર મામલે SOG દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.